હા, ભરોસો ગેનીબેન સુખ દુઃખમાં સાથે રહેતે હે અને સુખ દુઃખમાં રાવણામાં બાવણામાં આવતે. હા,
तो कौन जीतता है?
ગેનીબેન ही જીતે, ગેનીબેન.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરવામાં આવે તો આ ભાઈ તમે જે જોઈ રહ્યા છો, આજે વોટ દઈને આવ્યા છે, કેમ કે આજે તમને ખબર છે મતદાનનો તહેવાર છે અને આ તહેવારની વચ્ચે આ ભાઈએ પોતાનો મત દઈ આવ્યા છે. અને મત દઈને શું કીધું છે ગેનીબેન વિશે, હાલો તમને વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે અત્યારે આ સૌથી પહેલો એવો વિડીયો મારી સામે આવ્યો છે જેમાં ગેનીબેન વિશે આ ભાઈએ ખુલ્લેઆમ કીધું છે, બરોબર? ગેનીબેન શું કામ કરે છે અને ગેનીબેન રાવણામાં ને બધે આવે છે એ બધું આ ભાઈએ કીધું છે. એટલે આ ભાઈએ કોને વોટ દીધું છે એ તમને કહેવાનો છું અને કોની સરકાર બનવા છે એ તમને કહેવાનો છું, બરોબર? એટલે તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમે હજી વોટ ના આપ્યો તો વોટ દઈ આવજો. સાત વાગ્યા સુધીનો સમયગાળો છે, આ સમયગાળાની અંદર તમે વોટ એકવાર જરૂર દઈ આવજો. અત્યારે ભાઈઓ, સૌથી પહેલા વાત કરવામાં આવે તો બનાસની બેન અને બનાસની દીકરી આમને સામને છે. બનાસની બેન એટલે ગેનીબેન ઠાકોર અને બનાસની દીકરી એટલે રેખાબેન ચૌધરી. કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોરને ઉતારવામાં આવ્યા છે, જ્યારે ભાજપમાંથી રેખાબેન ચૌધરીને ઉતારવામાં આવ્યા છે. પણ આ વખતે મિત્રો મોદી સાહેબનું એક જ એલાન છે કે અબકી બાર ચારસો પાર. અને આ બાજુ ગેનીબેન ઠાકોર એવું કહી રહ્યા છે કે આપણે સરકાર ચેન્જ કરી દેવાની છે. તો હવે એ તો ભાઈઓ ચાર તારીખે ખબર પડશે કે ખરેખર કોની સરકાર બને છે. એટલે ચાલો સૌથી પહેલા તમને આ ભાઈનો વિડીયો બતાવું છું, તો ભાઈનો વિડીયો જોઈ લો. નવા આવે તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા હો, જેથી કરીને આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો મળતા રહેશે. તો હાલો સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.
હા, કોંગ્રેસ પાર્ટીનો બહુ તરફથી માહોલ ચાલી રહ્યો. હા હા, ભરોસો ગેનીબેન સુખ દુઃખમાં સાથે રહેતે હે અને સુખ દુઃખમાં રાવણામાં બાવણામાં આવતે. હા,
तो कौन जीतता है?
ગેનીબેન ही જીતે, ગેનીબેન.